હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારા કિચનમાં, રસોઈ હાઉસ ગુજરાતીમાં. તો ફ્રેન્ડ તો ફ્રેન્ડ્સ આજે આપણે બનાવવા જઈ રહ્યા છે પ્રોટીનથી ભરપૂર પનીરના પરાઠા. તો જો, બિલકુલ હોટલ અને રેસ્ટોરન્ટમાં મળે તેવા બિલકુલ પ્રોટીન અને હેલ્થ માટે સારા એવા પ્રોટીનથી ભરપૂર પરાઠા. તો અહીંયા આગળ મેં ઘઉંનો લોટ લઈ લીધેલો છે. ઘઉંના લોટમાં મેં અહીંયા આગળ મીઠું નાખ્યું છે સ્વાદ પ્રમાણે અને આપણે મોવણ માટે તેલ નાખી દઈશું. મેં અહીં આગળ બે ચમચી તેલ નાખ્યું છે. તેલ તમે નાખશો વધારે એમ આપણા પરાઠા જે છે સોફ્ટ અને સરસ બનશે, પોચા બનશે. હવે આપણે થોડું થોડું પાણી નાખીને બહુ પોચો નહીં અને બહુ કડક નહીં એવો મીડિયમ કન્સિસ્ટન્સીનો આપણે લોટ બાંધી દઈશું. આપણે બહુ કડક લોટ નથી બાંધવાનો, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે ફ્રેન્ડ્સ. અને બહુ ઢીલો પણ નથી બાંધવાનો, મીડિયમ બાંધવાનો છે. તમને જો હું આ બતાવું છું, આ જ કન્સિસ્ટન્સીનો આપણે લોટ જોઈએ છે. અને લાસ્ટમાં આપણે થોડું તેલ નાખીને એને કેળવી લઈશું. અને આ જો મેં થોડું તેલ નાખી દીધું છે. હવે કેળવી લઈને આ લોટને થોડો સોફ્ટ કરી લઈએ અને આપણે ઢાંકીને દસ મિનિટ સુધી અહીંયા આગળ રહેવા દઈશું. હવે આપણે પનીર માટેનો માવો તૈયાર કરી લઈએ. તો મેં આગળ બસો ગ્રામ પનીર લઈ લીધું છે અને એને છીણી લઈશું. આ પનીરને આપણે બધું જ છે એ છીણીની મદદથી છીણી લઈશું. અને આ તમે જુઓ, આ મસ્ત છીણાઈ ગયું છે. હવે આ પનીરમાં આપણે ધાણા નાખી દઈશું. મેં અહીંયા આગળ એક મુઠ્ઠી જેટલા ધાણા નાખ્યા છે અને લીલા મરચાં નાખ્યા છે. એ તમારે ખૂબ ઝીણા સમારીને નાખવા જરૂરી છે. અને ફ્રેન્ડ્સ, અહીંયા આગળ આપણે નાખીશું બે ચમચી ધાણા જીરું પાવડર, મરચું. મરચું તમે ચાહો તો વધારે નાખી શકો છો, પણ મેં અહીંયા આગળ બે ચમચી નાખ્યું છે. એક ચમચી ગરમ મસાલો નાખીશું અને એક ચમચી જે છે એ આમચૂર પાવડર નાખીશું. આમચૂર પાવડર ના હોય તો તમે લીંબુનો રસ પણ વાપરી શકો છો. હવે આમ બધા જ મિશ્રણને હલાવી દઈશું અને છેલ્લે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. આ જુઓ, મેં અહીંયા મીઠું નાખ્યું છે અને મીઠું નાખીને હવે હાથથી સરસ રીતે મસળીને માવાને તૈયાર કરી લઈશું. હવે આ માવો જે છે પનીરનો એ તૈયાર થઈ ગયો છે. હવે આપણે જે લોટ બાંધ્યો હતો એમાંથી એક લુઓ લઈ લઈશું અને આપણે વણી લઈશું અને વચ્ચે જે છે એ માવો વધારે નાખીશું. જેમ તમે માવો વધારે નાખશો એમાં એમ જ આપણા પરાઠા જે છે એ ખૂબ જ ટેસ્ટી લાગશે અને તમારા બાળકો અને ઘરમાં જે છોકરાઓ હોય, મોટા હોય, બધાને જ આ ભાવે એવો સરસ પરાઠો બનાવીને તૈયાર થાય છે ફ્રેન્ડ્સ. અને આ સિઝનમાં તમે જુઓ, પનીર પરાઠા સરસ બને છે. તમે જુઓ, હવે આપણે થોડો લોટ લઈને એને બરોબર રીતે વણીને એકદમ હલકા હાથે જ વણવાનું છે ફ્રેન્ડ્સ.
તમે જુઓ, આપણે મેં હલકા હાથે સરસ રીતે વણી લીધો છે અને આ પનીર પરાઠો જે છે આપણો તૈયાર થઈ ગયો છે. હવે આપણે શેકી લઈશું. મેં અહીં આગળ તવી લઈ લીધી છે. હવે તવીમાં તેલ નાખીને હવે બરોબર રીતે આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આગળ પાછળ કરીને સરસ રીતે શેકી લેવાનો છે. તમે અહીંયા આગળ બટરનો પણ ઉપયોગ કરી શકો છો અને બટર ના ફાવે તો તમે ઘી પણ યુઝ કરી શકો છો, કાં તો તમે તેલમાં પણ બનાવી શકો છો. બધી જ રીતે આ પરાઠા સરસ લાગે છે. હવે જુઓ, અને આગળ પાછળ કરીને સરસ રીતે આ તમે જોઈ શકો છો કેટલા સરસ ફૂલે છે અને બહુ જ સરસ લાગે છે ફ્રેન્ડ્સ આ પરાઠા. તો તમે જુઓ, હું આગળ પાછળથી સરસ ગોલ્ડન બ્રાઉન હવે આ પરાઠો જે છે એ આપણો થવા લાગ્યો છે અને તમને હું બતાવું તો તમે જુઓ કેટલો સરસ તૈયાર થઈ ગયો છે પરાઠો. હવે આવી જ રીતે મેં બીજો પરાઠો પણ શેકીને તૈયાર કરી લઉં છું. તો દોસ્તો, આ આપણા જે પનીર પરાઠા છે બનીને તૈયાર થઈ ગયા છે. તો તમને રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દો અને આ ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લો. આ તમે પરાઠાને સોસ, દહીં ગમે તે સાથે સર્વ કરી શકો છો. હું તમને તોડીને પણ બતાવું છું કેટલા સરસ તૈયાર થયા છે પનીર પરાઠા. જુઓ તમે, એકદમ પ્રોટીનથી ભરપૂર છે. તો ફ્રેન્ડ્સ, ચલીએ આપણે મળીએ આપણે આગલા વિડીયોમાં.